ટોક્સમાં આપનું સ્વાગત છે. હું છું કિશોર ડોડિયા. મિત્રો, ShelbyHospital Rajkot દ્વારા માધાપર ખાતે એક આરોગ્ય કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. ખાસ કરીને હાડકાં, મણકા, સાંધાને લગતા રોગો, આ ઉપરાંત બીપી, ડાયાબિટીસ, હૃદય અને ફેફસા એને લગતા જે કંઈ રોગો હોય એ અંગેનો આરોગ્ય આ કેમ્પ છે. અને આ વિશે માહિતી આપવા માટે આજે સ્ટુડિયોમાં ઉપસ્થિત છે ડૉક્ટર દીક્ષિત સવજિયાણી. સવજિયાણી સાહેબ, આપનું ખૂબ ખૂબ સ્વાગત છે.
નમસ્તે, ધન્યવાદ. નમસ્તે મિત્રો, હું DrDixitSavjiani, ShelbyHospital Rajkot ખાતે ઓર્થોપેડિક અને JointReplacement અને આર્થ્રોસ્કોપિક સર્જન તરીકે છેલ્લા 3 મહિનાથી સેવા આપું છું. આવતીકાલ તારીખ 29ના રોજ સવારે 9:10થી 1 દરમિયાન ઓર્થોપેડિક એટલે કે હાડકાં, મણકા એટલે કે સ્પાઇન તથા જોઈન્ટ એટલે કે સાંધાને લગતા રોગો માટે અમે ફ્રી કેમ્પનું આયોજન કરેલું છે.
હા.
આ કેમ્પમાં ફિઝિશિયન એટલે કે એમડી ડૉક્ટરને લગતી સમસ્યાઓ જેમ કે બીપી, ડાયાબિટીસ, હૃદય રોગ, ફેફસાના રોગો વગેરે અંગે પણ અમે ફ્રી નિદાન તથા સારવાર માટેનો કેમ્પનું આયોજન કરેલું છે.
હમ હમ હમ
તો આ કરુણા ફાઉન્ડેશનના માધ્યમથી હું આપ સર્વોને આ કેમ્પનો વધુમાં વધુ લાભ લેવા માટે વિનંતી કરું છું. આપના પરિવારમાં તથા આપના મિત્ર સર્કલમાં જો કોઈને પણ આ અંગેની કંઈ પણ સમસ્યા હોય તો આવતીકાલે આ કેમ્પમાં નિઃશુલ્ક નિદાન તથા સારવાર ઉપલબ્ધ છે. તો એના માટે આપ આપના મિત્ર સર્કલમાં પણ આ વિશે માહિતી જરૂર આપશો. ધન્યવાદ.
અચ્છા, સવજિયાણી સાહેબ, આખો હાડકા, મણકા, સાંધાના કોઈ પણ રોગ અથવા બીપી ને ડાયાબિટીસ અને ફેફસા અને હૃદય, તો આ જે અલગ અલગ નિષ્ણાતો હશે કે પછી?
આ કેમ્પમાં ટોટલ 4 નિષ્ણાતો સેવા આપશે, જેમાં હું ડૉક્ટર દીક્ષિત સવજિયાણી, ઉપરાંત મારી સાથે ડૉક્ટર રવિ ઢોલરિયા, અમે બે ઓર્થોપેડિક તથા JointReplacement સર્જન છીએ.
હમ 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 હા,
સાથે ડૉક્ટર હાર્દ વસાવડા આવવાના છે, જે સ્પાઇન સર્જન છે, અને ડૉક્ટર જયદીપ કગથરા છે, જે એમડી ફિઝિશિયન છે.
અચ્છા, વાહ. હમ હમ
બરાબર. તો આ 4 ડૉક્ટર તથા ડૉક્ટર મૌલિક ગોસાઈ કરીને છે, જે અમારી સાથે આર્થ્રોપ્લાસ્ટી ટીમમાં છે.
હમ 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 હમ.
આટલા ડૉક્ટરો સેવા આપશે.
અચ્છા, ખાસ કરીને હાડકાની આપણે જ્યારે વાત કરીએ, સાંધા અને હાડકા, તો આપનું કોઈ એવું અવલોકન કે એવું કંઈ ખરું કે સૌરાષ્ટ્રની કાંઈ વાત હોય અથવા રાજકોટની કાંઈ વાત હોય?
જો જે સાંધા વિશે આપણે જો વાત કરીએ તો 50 વર્ષની ઉંમર બાદ જેમ આપણા શરીરમાં ત્વચામાં કરચલીઓ પડે છે, વાળ સફેદ થાય છે, એવી જ રીતે સાંધાને પોષણ મળતું ઓછું થાય છે.
હમ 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 અચ્છા.
અને સૌરાષ્ટ્રમાં સ્ત્રીઓમાં ખાસ કરીને કે જેમની હાઇટ ઓછી હોય છે, વજન થોડું વધારે હોય છે, એમાં સાંધાને લગતી તકલીફો ખૂબ જ જોવા મળે છે.
હા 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 હા
તો એવા લોકોને 50 વર્ષ પછી સાંધાને રિલેટેડ તકલીફો બધી શરૂઆત થતી હોય છે અને એમને નિદાન તથા સારવાર કરાવવું જરૂરી હોય છે.
હા હા જરૂરી હોય છે, બરાબર. હમ હમ
બીજું એ કહેવાનું કે આપણા સૌરાષ્ટ્રમાં ખાસ હાડકાના સ્વાસ્થ્યને લઈને લોકોમાં જાગૃતતા બહુ ઓછી છે, ખાસ કરીને આપણા ઉંમરવાળા લોકોમાં.
હમ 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 હમ
ઘણીવાર એવું થાય છે કે એમના હાડકાની ઘનતા એટલી ઓછી થઈ ગઈ, જેને ઓસ્ટિયોપોરોસિસ કહેવાય, એટલું બધું આગળ વધી ગયું હોય છે કે જ્યારે લોકોને સીધું ફ્રેક્ચર થઈ જાય ત્યારે જ એ વસ્તુનો ખ્યાલ આવે છે.
હમ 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 ઓ ઓ
એટલે એ વિશે ખાસ જાગૃતતા લાવવી એ જરૂરી છે.
જાગૃતિ થોડીક લે છે. હમ. અચ્છા સર, ક્ષારને હિસાબે અહીંનું થોડુંક આપણું સૌરાષ્ટ્રનું વાતાવરણ એવું છે કે ક્ષાર હોય છે જમીનમાં અને પાણીમાં, તો એનું કંઈ અસર થાય સાંધા કે હાડકા?
ડાયરેક્ટલી એની કોઈ એવી રીતના અસર હોતી નથી.
અચ્છા, હા હા
જે એરિયામાં ફ્લોરાઇડનું પ્રમાણ વધારે હોય એમાં ફ્લોરોસિસ નામની બીમારી થઈ શકતી હોય છે, પરંતુ એ એટલું બધું પ્રિવેલન્ટ છે નહીં આપણા એરિયામાં.
હા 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 અચ્છા. હમ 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 હમ
એટલે ક્ષારને લઈને આ થવું એ નથી.
હા,
આ વધારે પડતું એક તો ઉંમર, પોતાનો ખોરાક અને લાઈફસ્ટાઈલ, આ ત્રણ વસ્તુ હાડકાના સ્વાસ્થ્યને સારી અથવા ખરાબ અસર પહોંચાડી શકે છે.
ઉંમરને હિસાબે, હમ લાઈફસ્ટાઈલ.
જો આ વસ્તુનું ધ્યાન રાખવામાં આવે તો હાડકાનું સ્વાસ્થ્ય સારું રહે છે.
સારું
જો આ વસ્તુ બેધ્યાન થાય તો હાડકાનું સ્વાસ્થ્ય બગડતા સમય લાગતો નથી.
નથી. વાહ, સરસ. અચ્છા, હૃદયને ફેફસાને લગતું કઈ આપનું ઓબ્ઝર્વેશન કઈ હોય?
તમને ખ્યાલ જ હશે કે આપણા સૌરાષ્ટ્ર કચ્છમાં જે આપણો ખોરાક એવો છે જેના લીધે મોટાભાગના લોકોને બ્લડ પ્રેશર, ડાયાબિટીસ વગેરેની સમસ્યાઓ રહે છે.
હા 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 હા, હમ હમ હમ
આ બધી વસ્તુમાં એવું છે કે જે એનું નિદાન જેટલું વહેલું થાય એટલું એ ફાયદાકારક છે.
એ સારું. હમ હમ
જો એનું નિદાનમાં મોડું થાય તો એવી અસરો થતી હોય છે કે જે ઇરરિવર્સિબલ, એટલે કે ત્યાંથી અમુક ચેન્જીસ પાછા નોર્મલ થઈ શકતા નથી, બરાબર?
હા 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 હા
એ વસ્તુને નકારવા માટે એનું વહેલું નિદાન થવું જરૂરી છે.
બરાબર બરાબર.
તો ઘણીવાર એવું થાય કે બીપી હોય પણ ખબર જ ના હોય, જ્યાં સુધી સીધો સ્ટ્રોક આવી જાય ત્યારે ખબર પડે કે આટલું વધારે બીપી હતું.
ઓહ. હમ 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 હમ
ડાયાબિટીસ હોય ખબર જ ના હોય, જ્યારે પગમાં ખાલી ચડવા માંડે, બે પગના પંજા બેરા થઈ જાય, અલ્સરો થાય ત્યારે જ ખબર પડે કે મારું આટલું બધું ડાયાબિટીસ હતું, બરોબર?
ઓહ. હો હો.
તો આ બધી સમસ્યાઓ માટે એમનું વહેલું નિદાન થવું જરૂરી છે અને એના માટે જ આ કેમ્પ ફાયદાકારક હોય છે કે જેથી એમાં બીપી ડાયાબિટીસની તપાસ થાય તો ઘણી વખતે વહેલા સ્ટેજમાં ખ્યાલ આવે તો એની સારવાર યોગ્ય રીતે થઈ શકે.
હા, એક હા હા. વાહ, સરસ માહિતી ડૉક્ટર સવજિયાણી સાહેબે આપી અને ખાસ કરીને નિદાન વહેલું થાય એ ખૂબ જરૂરી હોય છે. અને જે રોગની વાત કરી તો આવતીકાલે માધાપર પાસે, એમનું એડ્રેસ હું આપને આપી દઉં, માધાપર પાસે જ આ હોસ્પિટલ આવેલી છે, શિવમ પાર્ક પ્લોટ નંબર 66 ખાતે આ કેમ્પનું આયોજન છે. વધુમાં વધુ લોકો એમાં જોડાય એવી આશા રાખીએ. સાહેબ, આપ આવ્યા, ખૂબ સરસ માહિતી આપી અમને, ધન્યવાદ.
ધન્યવાદ આપનો પણ.